દર્શન કરીને જાઓ સ્કૂલ.
કિસ્મત જોજી છૂટા છૂટા થઈ ગયું આમાં. ઓ જો ભાઈ ફૂલ.
ઓ
વરસાદ.
વરસાદ છૂટતા છૂટતા ફૂલ થઈ જશે.
આ કિસ્મત હેડો. હવે કિસ્મત
મનીબુન તો હવાર હવારમાં પોતું કરે.
નજીકની આનંદ થાય કે વરસાદ આવે એમ કરીને ના પાડવા જવાનું. કીધું કે હું છત્રી લઈને આવું.
આપણે તો નાહવાનું હોય, ચલો નહીં લઈએ. જય માતાજી, ચમ છો બધા, મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ મઢે આવી ગયો છું. દીવાને કર્યા ફટોફટ. આજ તો દાદા ઉતાવળ ઉતાવળ કરાવો હ. બાઇક લેવા જવાનું હ. ભુવાને બધા આવી ગયા હ. આજ પાહો શ્રાવણ મહિનાનો સોમવાર એટલે બધાને જય માતાજી, હર હર મહાદેવ. એ દર્શન કરીએ થોડી વાર. તો મઢે તો દીવાને કરીને આવી ગયા ઘેર. જો મનીબુનને તૈયાર થઈ ગયો હ. ચા બનાવશે. હા.
દાદા કે મુહૂર્ત થાય તાન જઈએ.
તો પૈથી જઈએ એટલા ટાઈમ થઈ જાય ને મુહૂર્તનો.
હા, તે ચા બનાવી દઉં પછી પીને જઈએ. વિષ્ણુ ભુવા ચાલ ને આવી બેહી.
કીચડ કીચડ કર્યો સર તે બળ્યો મીધો વાડામાં પડ્યો ભૂલ. એ તો બે ઓમ મેલેલી હતી, ઓમ એક ધરી પડી એટલે આખો આમ નહીં પલર્યો.
મંદિર બાજુ.
જો બાબાજી ઓમ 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 બેલેન્સ કરી લીધું, આખો ભૂઈ નહીં પડ્યો. એક હાથમાં છત્રી હતી તો એ સોટા ઉડે બધું બગડ્યું.
પાણી ભરેલું હોય.
ઓહો, બાજુ મમ્મી શું બનાવે? Good morning.
Good morning. દાળ ભાત, બટાકાનું શાક, લાપસી, રોટલી.
હા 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 હા. તો શ્રાવણ મહિનાનો સોમવાર. હા, ગુડ મોર્નિંગ. Good morning. આશીષભાઈ તો ઘેર આયા, સ્કૂલમાં ઉલટી કરી તે. હા ના, શું ખાધું તું સવારે?
દૂધ પીધું, ખાલી પેટે દૂધ પીધું કરી
ઉલટી કરી તે ઘેર રજા આપી દીધી.
અને દૂધના અંગાત પાણી પી ગયા મમ્મી.
Good morning.
Good morning.
ભૂમિ ચમ આવી પાછી?
ના તો રજા લીધી પપ્પાએ કીધું.
હા, મુહૂર્ત કરવાનું હોય ને. હા દાદા, ગુડ મોર્નિંગ. બા ગુડ મોર્નિંગ, જય માતાજી. નાયો કે ઠંડીનું તો હવે આળસ આવશે બાના. 11-12 વાગે બા નાશે, તડકો નીકળે ને થોડો તો નહીં. લેહણો જવું નહીં? ફોન બીજા કાર્ડ નહીં તૈયાર થઈ ગયા.
એ આવો તાણે ગાડી તો પાછળ લાગે, ગાડી પાછળ.
ખાલી દીના ફુવા આવે એટલી વાર. ગાડી લાવી દઉં. આજ તો પહેલો સોમવાર ને, અરે આ બીજો ને ત્રીજો સોમવાર આવ્યો દાદા. આ પેલું કાવડ યાત્રા ને એ બધું નહીં હોતું,
એ તો આ શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર.
એમનું અલગ હોય, એમનો શ્રાવણ મહિનો અલગ હોય.
આ સોમનાથમાં તો મેળો ભરાય.
હા હા,
આમાં મને સોમનાથ
અમા મોમાને
લાઈન
ચાણાજિયા કારા મોમાએ પેલું સ્ટેટસ તો મેલ્યું તું, એમના અંગાત જ્યાં હન સોમનાથ ને એ બધા. અમા મોમાને
ચાલે.
2-3 દારા જેવું છે.
મિતુલભાઈ દાદા કે હા પણ મુહૂર્ત કર્યા પછી આપણે હાથ પહેરા.
હા, તમારા જ હાથ પહેરાવાનું ને તાન.
હા ના એમ
તમને હું લેવા પહેરાવાનું દાદા? તમને એક એક હાર પહેરાવાનો ને એક એક બાઈક ને.
બાય. અમાર હાથ પહેરા.
બાઈક ના પહેરાવાનો,
એ તો દાદા મજાક કરે હલે.
બાઈક ને લગાવવાનો.
બાલી જેવી આશા એવી. હા.
આ રીતનું તૈયાર કર્યું. પેડા, કંકુ ને વાટકી, આ ગંગાજળ લીધું.
પાણીની બાટલી.
આ પલાળવા માટે લીધું ને ગંગાજળ, કે પોણી બોટલ લેવી છે અલગ? ખાલી કંકુ પલાળવા જ ને તો આ લીધું ગંગાજળ. અને આ એક હાર, બધું મેલ દઉં એક થેલીમાં.
હવે થેલી મૂકીને લાવી ને હા 10 વાગવા આવ્યા.
પણ બીજા બધા ના આવે હું શું કરું કે હું તો તૈયાર હું તો
ચાલશે, બીજા ના આવે. બીજો ક્યાં તૈયાર છું, પેલો કેવો તૈયાર, બધા ઘેર બેસી રહ્યા. આપણે અહીંથી લઈને હવે આવીએ તો પછી શું?
કહું હેણો આ બધો
એટલે વિચાર ના આવી જાય.
બગડ્યા દાદા. એ ભૂમિ તૈયાર થવા ગયો. લે હેણો હેણો.
પેલું પેલા
દીનાજી પાછળ ઉભા રહે.
હવ આવજો, આઈએ હો.
તો હું પાછળ ઉભો.
ચલો જઈએ હવે. બધા બેહીન તૈયાર થઈ ગયો હો. લે હેણો હેણો, જગ્યા કરો.
મને મેચ વગરનું લીધું. કોણ આવે?
ફોન તો
અમને લાગે બીજું કોઈ નહીં આવતું તો
ના, નહીં બેહવાનું.
તો ગાડી.
દીના ફુવા પાછળ જ ચકર તો અહીં બેહારવાના હોવ.
મેચ વગરનું પહેલા ચાલો. આ રહ્યું હતું તને આનો લેગો ના તો મળતો ને આનો લેગો મળે તને.
હવ આવી ગયા ને બધા.
મેચિંગ વગરનું પહેલા તો પછી
હા, જવા દ્યો.
મને પહેલા કોઈ ના કીધું કે આવું જવાનું.
હવ
અને આ તો એકવાર તમને જોયા હતા દરવાજો.
ભૂમિ આવડે ને સાથીઓ દોરતા તો સાથીઓ દોરવાનો.
મને દીદીને એકવાર જોયા હતા દરવાજો દોરી.
હા, રતન ના આવડે? તારે દોર દેવાનો.
દોડતો તો ડબલા
હા, ઝુંડા આવી ગયા.
હું પિક્ચર જોવા જાઉં.
ફુવા પિક્ચર
પિક્ચર જોવા જાઉં.
5G આવ્યું એટલે આ જીઓ વાળો તો ધંધે લગાડી દીધા હો ત્યાં નેટ પૂરું કરવામાં.
અનલિમિટેડ કરી નાખીને હવે તો ગમે તમે થાકો, તમે એ ના થાકો.
પેલા 4G free હતું, હવે 5G free હ.
હવે 5G
ધીમે ધીમે હવે 6G આવે એટલે 5G ના પૈસા
એ બધું આપણા પર જ છે પણ શું કેવું, એવું જ ને?
તાણ આપણું જ ને બધું.
રિચાર્જમાં પૈસા વધી ગયા ને એટલે.
ઓહો, આવી ગયો હ. ચાલુ વરસાદ છે. આ બાજુ આ ગાડી બહાર કે હ. લેણો અંદર આવી ગયા છીએ. સેવ
અરે ગમે ઝીરો જગ્યાએ એક આવ્યો હતો એ મેળ આવ્યો. અમારે ફૂલ ઓકરો 14 કરવાનો હતો.
ટોટલ 14 આવતો, 13 થયું.
પેલાને 11.
13 14 ના
નંબર તો સારો જ છે.
11 ના 13 નો આંકડો હે.
ઉડી જાઓ, ઉડી જા બેટા.
રતુડી
એક મિતુલભાઈનું ને એક કાકાનું.
કંકુને તૈયાર થાય છે.
બેટા બેટા ચલાવી
માપણી પલાળજે બહુ પેલી ના. તૈયારી હવે મુહૂર્તની કરીએ.
બસ જો કરવું.
બે બે નાય કરવાનું.
ખાલી પોટ ભરવા કર ને પોટ બીજું
સાચીઓ બોલવાના.
કાળા કલરમાં દેખાતી જ નહીં કંકુ.
મને હાલ પહેરાઈ
રતુ રતુ નાલ કર દે, રતુ કર દે.
હાલ ખાલી ચોલ્લા કર.
બાઇકમાં એક જ દોઢ લીટર જઈએ એવી સિસ્ટમ ખરી 1.5 લીટર. એનાથી સિસ્ટમ ખરી 1.5 લીટર જઈએ.
હોના માટે તો એથી પેલા બિચારી બાઈક લઈને મને ના મને તો મને હાથ તો પહેરે.
લ્યો ભૂમિ આવી જાય.
એક એક હાર પહેરાઈ દો. મને તને ગોઠ મારતા તને ફાવશે. બનતર છોકરોને બનતર ના ફાવે. બધાને આપી દે શોરૂમમાં.
બેટા ખાલી ફોટો પાડે.
મારો સેલ હેણો. ચલો ફુવા, મારો સેલ હેણો. તમારા બાઈકનું મુહૂર્ત મેં કર્યું તું અને અમારા બાઈકનું તમે કરો.
બેનો કાગળિયો હે ને.
ચલો હવે
હેલ્મેટ નતું ને યાર.
ચાલશે એમ કે બે હણા ગાડીમાં વરસાદ ચાલે. હવે આવી ગયા છીએ કુળદેવીએ. પેલા રમણીમાં એ વરસાદને જ કરીએ. બાજુ છોકરો રમે. હાસે શું આવ્યું? અળસિયું દોરી જેવું લાગે. હા, દોયરો સમજીને પકડાય નહીં. રાહ દો, એના જવા દો. ગાર્ડનમાં તો બધું કેટલું ઉગ્યું હે. ગુલાબ ઉગાર્યો હજો, મસ્ત કર્યું ગાર્ડન. ગોર ફરતા
ઠંડો હોય ને યાર.
પ્રસાદ લેવી પડે. દીના ફુવા એમ ના હાલો.
જય મહેંદી.
જય મેડીમાં.
ઠંડો હોય ને યાર.
ફ્રીજમાં લાવ્યો એટલે. ચલો હવે મેડીમાં જઈએ.
ગાડીમાં એમ કે
ગાડી પર કોથળી લઈને મોં.
હું પેલા સ્ટુડન્ટ ટ્યુશનમાં લેવા જતો તો લઈ દીધો, પછી આવીને બેઠો કીધું આવશે.
તમે તાર બ્રહ્મણીમાં જ આવી ગયા.
હમ.
મેડીમાં હાર ને એવું ચડાવી દઈએ.
બસ હવે જતો.
તું ચાલ.
લાઈટો કરો.
આ ફૂલ આવી ને.
હા હા, પટિયાર અમારા કુકા ફુવા.
હમ. પઢિયાર.
હા, એરા મંદિર ના બ્રહ્મણી માના મેડી માં.
હમ.
પછી પા વિડીયો જોઈ કે એક મંદિર લઈ ગયા ને એક ના લઈ ગયા, એટલે ચોખવટ કરવી પડે.
હમ.
એ રહ્યા મંદિર હજુ નહીં સ્થાપ્યા ભુવાજી પટિયાર.
બધું હાર હરખો ભરાવો.
ભરાઈ દઈએ આપણે.
ચડો પડો.
પેલા ગોટ મારજે ને પછી પેલા આમ કરીએ.
હાર લાગે થોડો, હાર થોડો ટૂંકો પડ્યો લાગે ને.
હમ.
મને કહી
આશીષભાઈ રહી ગયા. બુઆ આવી જાઓ.
મારું તો સોચિયાને હું તો જેમ તેમ કર્યું.
ચલો ચલો કરવો પડશે.
અરે કોઈ દેખાતું નહીં યાર.
બધું તો ભાઈ.
જો અમે દેખાય.
વરસાદમાં ધોવાઈ ગયું.
હા,
બાઈક ઘેર લઈ લેવાનું આપણા ઘેર.
અરે બધું આપણે તો
હજુ તમારે ચલાન મુહૂર્ત નહીં હજુ, એટલે તમે નહીં ચલાવતા નહીં.
ના, હજુ મુહૂર્ત કરીએ ને આપણે પણ.
હા, આરતી થાય. હા, બાજુ બાઈક લાવી દીધો ઘેર.
મેં તો ચાલ લે.
પ્રસાદ આલીએ હે, બેહો ચાબા પીને જવાય.
એ ચા નહીં પી, ઘેર કોઈ છે નહીં, બધા વરાજ નહીં ગયો હેડીને, તને ખબર નહીં?
હા, એ મને ખબર હે, રાતનો થયો, 4 વાગે જવાનો હતો.
હા.
બેહો શાંતિ, આપણો વાર ના લાગે.
ગાડીની જગ્યા બાઈકે લઈ લીધી.
એ હે ને
બાલી લાવી દીધું બાઈક, હેલ્મેટ.
દાદા કે ઉપર ચડાવી દો. સ્લીપ મારે,
ચાલુ છે મારે સ્લીપ જ મારે ને.
ટ્રેક્શન કંટ્રોલ નહીં.
બીજું એક કઈ કને જશે
આમનું મોઢું રાખો.
મોઢું અમનું રાખો ભાઈ.
તો ભાઈ તારે અહીંયા જ મૂકી દે.
મેં ના કીધું કહું દાદાને બોલાવો, મને ખબર હોય દાદાની.
દક્ષિણ તરફ મોઢું.
તારી આવી જવા દે.
હા,
આવ્યું આવ્યું આવ્યું, મને ખબર હોય દાદાની.
બસ બસ બસ.
અમે જ્યાં પછી હતો વરસાદ ફૂલ, અમે જ્યાં અહીં ઝરમર ઝરમર હતું નહીં દાદા?
ઓહો,
અહીં મેં લઈએ હવે બાઈકો અહીંયા બે અહીંયા તો દાદા કે ઓમ થયું આમ આમ થયું આમ નહીં બા. ખાવાનું થઈ ગયું, હું દવા હાલ દઉં હો પછી. તો ખાવા બેઠા છીએ, લાપસી છે, પછી બટાકાનું શાક, દાળ ભાત. નહીં બા, લેણો ખાવું નહીં? તો ચલો ખાઈ લઈએ હવે, બીજો બધો ખાય છે હમણાં મોડે. આ બાદ તો બધો ખાઈને બેઠો છે,
ખાવા નહીં તે મોઢે બેસી જવું.
ટીવી જોતો તો ચાંદનો બેહી રહ્યો હવે ઠંડો થઈને.
અલ્યા હોય ધોરા હોય તેલ.
દાદા તો હોઈએ જ્યાં
મિતુલભાઈ દાદા મોસો કરે એટલે ઊંઘી ગયો.
મોખ્યો કઈડે જ ને,
મોસ કરે, મચ્છર કરે.
મોખો ખીર ખાઈને જાય નહીં બા? ખીર ખાઈને જાય ને ભાદરવામાં,
હા,
પછી જતી રહે તો સુધી નહીં જાય.
એવું કેવું મિતુલભાઈ
હા કાકા, મોખે ખીર ખાઈને જાય ને ભાદરવાની.
ખાવા તો આવે જ ને તને.
આ જયેશિયો કાકા ફૂલ ઉખાડ નાખે હો બે.
હા.
ઓવ
શોખનું ઈનું હતું.
કાઢી નાખ્યો બાઈકનો ફૂલ, હજુ મુહૂર્ત નહીં કરી.
દાદા જલ્દી
જીએ હે અમને બધાને મેકવા રસ્તાની.
છોકરો પેલા હાલમાં બોલી
લે આ જનક
લે.
ઘેર જવાનું વાસણિયા મહાદેવ. આજ તો શ્રાવણ મહિનામાં સોમવાર મેરો હશે
ઓવા મેળો ઓવા બાવરું બાવરું મજા આઈ જાય.
છે ને? <laughs>
આમ પપ્પા પપ્પા આવવાના, પપ્પા પપ્પા આવે ને એટલે હું તો બધા મેળા ફરી આવું.
બાને આવે છે.
પપ્પા જોડી જતો હું.
પપલી લે બા, પપલી લે.
ચાલે પગથિયા બી ડાયરેક્ટ અંદર
બા તો ભૂસકો જ મારે નહીં બા, ભૂસકો જ મારવાનો.
અલી આગળ બેહન નહીં ને.
તો આવી જઈએ મેળામાં. આશીષ કે મેરો ચાંદ ચાલુ થાય
બધા દેખાય
તે આણકણ પાર્કિંગ હા મંદિરનું પાર્ક કરી દીધી. હવે જઈએ આ બાજુ મંદિર સાઈડ દર્શન કરવા. નહીં આશીષ? પેણ જઈએ. હા હનુમાન દાદા એ પાર્કિંગ હતું હોય બધો એ બહાર જ મેલી નહીં કાકા ગાડીઓ અંદર પાર્કિંગ હતું હોય.
ઘરી કરીને નીકળી જવાનું હોય ને, દર્શન કરીને નીકળી જવાનું હોય પછી.
મહાદેવ દર્શન થઈ ગયો હવે. ચલો મેડીમાં આયરું જોયેલું કાકા? આયરું મંદિર?
મેલડીમાં અહીંયા હતા ખાસું
હા,
અહીંયા ફરવાની મજા આવી.
ફરવાની મજા જ આવે ને. હું ચાંદનો એ વિચારો કહું કાકા બીજા વળી ગયા કહું.
અરે અહીંથી ઓમ જઈએ પછી પેનથી ઓમ.
આખું ગોર જ ફરત તમે.
હા,
અહીંયા બંધ. હા જારી હે ને આટલા પાહા વર્યા હે તમે. અહીંથી ને અહીંથી પાહા જ્યાં
પેલી બાજુ ઓમ
મજા આવી મને.
મજા આવી જઈ ને. એ દર્શન કરી લ્યો મેડીમાં. એ મેડીમાં લાઈટ બગડી હે,
તો નહીં ચાલુ બંધ થતી હોય.
ચાલુ બંધ નહીં થતી, બગડેલી. બાજુ જો આ બીલીપત્રનો બધો ઝાડ હાય આ બધો હે. આ બાજુ ટોયલેટ ને બધું હ, પાછળ બગીચો ને. ફોટા પાડવાના હા આશીષ? તો મંદિર જેવું હ,
તો જોઈ કેટલા બધા તો
કબૂતર કેટલા બધા હ.
અલા તારા જગ્યા આવી બે
હા
લેવા રે મોડું થવું, પાછા પાર મેલા નહીં, પાછા જતા મોડું થાય, બરોબર ને?
હા, જેવી રીમનો તા લેવા જઈએ તો હે મોડું ને ઉતારવા જઈએ તો હે મોડું.
એમને પાછું આરતી બારતી કરવાનું. હા, જતા તો ભેગો થઈને નીકળી જવાય.
જવાનું હોય નહીં દેતા.
તો લેવા જઈએ તો મોડું થાય, હાલ તો એમને પાછું આરતી બારતી નહીં કરવાનું.
મુકુલભાઈ બધા છોકરા પેન ચકડોળ જોઈને આવશે.
હા,
બધો ખુશ ખુશ થઈ ગયા આમ જ.
એમને ઉતારીને તો.
હવે રતને તો બે હા ચકદોડમાં બધોય કિસ્મત ના આશીષ બે પેણ પૈયા રે.
જનકના બીક નહીં લાગતી. મેરામાં હી હવે જઈએ હે મોનીફાઈ મેકવા ઘેર.
બે જાય એ તો છેલ્લા બે બારી બે.
અરે છોકરો
આ એમના કાકાનો છોકરો હ. આવી ગયા મોનીફાઈના ઘેર. બધું કાદેવ કાદેવ થયો ભેંસોનું.
લે બોમી આપણો બાટલો લઈ.
ધીમે લઈને બા જજે.
ઓ બાલી આવી એને બાઈ જોવાના તને. ઓવે રેવા દેલી.
આવજો.
આવજો.
ચલો જઈએ હવે. મોનીફાઈ તો અહીં તો જયવીરભાઈના ભેગા થવા આવી ગયા.
એટલે ઓળખતો નહીં. મને તો ઓળખા.
મોનીફાઈ ઘેરથી જયવીરભાઈ.
એ જાવી. કિસાન ભૂમિને જ ઓળખા. હા તો જબરો હલ, બહુ જબરો.
એ તો તેરા એ જ યાદ રાખ
એ ના કર બૂમ.
નહીં બા.
લાડ લડાવે
દશામાનું મંદિર બનાવ્યું મોમાં એમને.
વરત કર્યું.
હવે જઈએ હે ઘેર. જયવીરભાઈ આવવાનું? એ આવવાનું?
રિયા તો નહીં.
બે હમણાં મોડું થયું.
અમે ના ઉતર.
હમ હમ હા, લેણો આવજો.
એટલે ઉતરતો નહીં જયવીર.
ટાટા.
નહીં જાઉં ને અહીંયા.
આ જાગરણ કરા.
ટાટા.
નહીં જાઉં ને.
ટાટા. નહીં જાય કાકા તો રોસી હમણાં.
લે.
એ ઉભાડા પપ્પા, આ જયવીર રહી ગઈ.
જયવીની ગાડી આલ દો.
એ તો ખરી છે.
જયવીર
લે લખવાનું.
ટાટા ટાટા.
બોલ હે નહીં.
જય વીર. ઓય.
તો આવી ગયા છીએ ઘેર. વાગ્યા 7:15. અમારી બુનને તો અહીં રોધવાનું એ કરે, રોટલી બનાવવાનું,
શાક
શાક વઘારો હાનું ફેડા બનાવો.
પેડા.
તો ચલો આપણે મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. તો અંધારેલું જ છે આખા દારાનું. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આજનો બ્લોગ તો મઢે ચાલુ થયો હતો અને મઢે પતાવીએ. બહુ લાંબો થઈ જાય વ્લોગ. તો આજનો બ્લોગ પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.